બધા નાખજે.
બધા નહીં નાખે, નખાતું નહીં નખાય.
દહીં તેલમાં નહીં, ઘીમાં વઘાર. બસ બસ, એ બસ, હવે હવે નાખ નાખમાં એટલું બધું તેલ નકરું નાખ્યા કરતી. કીધા તેલના બવડ, મેં કીધા ડબ્બા કેમ ઉલ્લી જાય છે આ?
ડબ્બો ઉતારવાનો છે. બસ એટલું.
નાખ હજી, આખું બધે સાઈ ગયું. મેં કીધું આખી તપેલીમાં નાખ દે હમણાં. નાખ નાખ હજી, નાખ હજી થોડુંક.
હવે બહુ ન ખવાય.
નાખ એક ચમચી નાખ, એટલે કાંઈ ન થાય.
ધીરે ધીરે બોળીને ખાવાનું. દહીં જોઈને દહીં થયું લાવીને દેતા હતા.
તાર મમ્મીને કહેતી તો એક એકાદો અઠવાડિયે બે ત્રણ વાર છે ને કેરબા મોકલી દેવાય દૂધના હો. બસ આવે ને એમાં.
હું તો નવરી નથી. તમારે હાટું જ જીવે છે. નકર એમ ક્યાં?
અમે તો આખા દુનિયા હાટું જીવી છે, એ ખાલી મારે હાટું જીવે?
નકર ક્યાં
અમે આખા વિશ્વ હાટું જીવી છે.
તે વિશ્વને દેવાઈ ગયા.
હા, જેટલું થાય એટલું દઈ દો. જે કાસ ઉપર મેકમાં કાસ લઈ લે.
આ થોડું ગરમ હોય.
ભાખરીને વઘારેલું દહીં.
એમાં કઈ સમસ્યા ન પડે. મીડિયા.